સૌથી પ્રથમ આપ સૌ જાણો છો કે જ્યારે અમે લોકો મોરબી રાજકોટ થઈને ગાંધીનગર સુધી ન્યાયાત્રા લઈને નીકળ્યા એક વસ્તુ જે સમજવા જેવી છે કે જનતાની લડાઈ કોઈ ના લડે તો સરકારને તો ખુલ્લું અને મોકલું મેદાન મળી જાય આ સરકારના મુખ્યમંત્રી આ સરકારના પદાધિકારીઓ જે વિક્ટીમ પરિવાર સાથે વાટાઘાટ કરવા પણ તૈયાર ન અધિકારીઓ પણ એની વાત સાંભળવા તૈયાર ન હતા જ્યારે માન્ય રાહુલ ગાંધીએ એમની સાથે વિડીયો કોન્ફરન્સ કરી અને પછી અમદાવાદમાં વિક્ટીમ પરિવારો સાથેની જ્યારે સંવાદ થયો ત્યારે સરકાર જે છે બેબાકડી બનીને દરેક વિક્ટીમ પરિવારના ઘરે ઓથોરાઈઝ અધિકારીને મોકલી મોકલીને એમને કઈ રીતના શું વળતર આપશે કેસ કેવી રીતે ઉકેલાવશે કેવી રીતે ઝડપી એટલે સરકાર પોતે એ વિક્ટીમના પરિવારો શોધતી થઈ જાય એ સૌથી મોટી સફળતા છે નહી તો વિક્ટીમનું આ ગુજરાતમાં સાંભળે છે કોણ એટલે કોંગ્રેસ પાર્ટી જે છે એ વિક્તિમની સાથે રહીને કાનૂની લડાઈ અને પોલિટિકલ લડાઈ બંને લડવાનું જે છે કામ જારી છે એને જ્યાં જરૂર છે ત્યાં અમારા વકીલોને અમારે જે ડિટેલ પહોંચાડવાની હોય એ પહોંચાડીએ છીએ એમના મીટિંગના સ્થળો એમના લોકેશન્સ એમના લગતા અલગ અલગ જે ઠરાવો થયા ક્યારે કોણે

જે આના માટે દોષિતો છે એને આકરામાં આકરી સજા થાય અને એમાંથી અને કારણ ગઠબંધન જેલમાં મોઢું બંધ રાખવા માટેનો જે પ્રયત્ન કરવા માટે થઈને ભાઈ સાગઠિયાભાઈ ને જે વારે વારે મળે છે કોણ છે શું છે સૌ જાહેર છે નાની નાની માછલીઓ ફસાઈ જાય અને મોટા મગરમચ્છો છૂટી ના જાય એટલે પહેલું કામ ન્યાય ની પ્રક્રિયા છે ન્યાયિક રીતે થાય એમાં કોઈ બાંધછોડ ના થાય વિક્ટીમ પરિવારો જે છે જેને પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ સ્વજન તો પાછું નથી આવવાનું પણ એનો આધાર ગુમાવ્યો છે જેને એને રડનાર ગુમાવ્યો છે તો એ રોજી રોટી રડનાર એ વ્યક્તિઓ જે ગુમાવ્યા છે એ પરિવારોને એનું વળતર જે છે એ મોટા પ્રમાણમાં જેમ હરણીકાંડમાં આપવાનું એનાથી લેસ માત્ર પણ ઓછું નહીં એવું પેકેજ જે છે એ આપવામાં આવે અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન બને એના માટેની ગાઈડલાઈન જે છે એ સર્વગ્રાહી અને મજબૂત બનાવવામાં આવે આ લડાઈ જે લોયર્સ લડી રહ્યા છે એની સાથે સતત અમારી ટીમ સંપર્કમાં એની સાથે અમે અવારનવાર બેઠકો કરીએ છીએ એ લોકો જેમ હરણીકાંડમાં જેમ મોરબીવાળા ઘટનામાં અને રાજકોટમાં આ ત્રણેય ઘટનાના જે લોયર્સ છે એ લોકો સાથે મળીને એમની સાથે શું ઘટે છે ક્યાં પહોંચ્યું છે કેસનું ફોલોઅપ લેવાથી લઈ અને ક્યાંય કશે આમાં કચાસ ના રહે એના માટે જે છે સતો તમારી ટીમ સાથે છે આ આપણી આજની શાસન વ્યવસ્થાને આપ સૌ જાણો છો કે બહુ જ મોટા હત્યાકાંડના આરોપીઓ તડિત પાર થયા પછી છૂટી જતા હોય છે બહુ જ મોટા ને સાંભળો હું શું ચાલી રહ્યું છે એમ ગૌરી લંકેશ જેવા પત્રકારના હત્યારાઓ જે છે એ પણ પકડાતા નથી ત્યારે એવી સ્થિતિમાં ટીઆરપી ગેમ્સ ઝોનમાં હું રાતોરાત કોઈને બહુ મોટી સજા થશે ન્યાયની પ્રક્રિયામાં એવું નહીં સરકારથી થાય એટલી તાકાત લગાવશે શાસકો છે છે કારણ કે કે શાસકોને ખબર એના અધિકારીઓ મોઢું ખોલશે તો પ્રોબ્લેમ થશે તો પછી એમાં મોટી મોટા મગરમચ્છો જે છે આમાં આવશે એટલે આ કેસને એ લોકો ડીલે કરવા માટેના ટેકનિકલી જેટલું પણ કામ કરવું પડે કરશે એક બાજુ સરકાર એના તરફથી આખી ન્યાયની પ્રક્રિયાને ડીલે કરવાનું કામ કરશે અમે એ ન્યાયની પ્રક્રિયા ઝડપી થાય અને સાચો ન્યાય મળે એના માટે લડશું કાનૂની વ્યવસ્થા એ અમારા હાથની વસ્તુ નથી લોયર્સ દ્વારા જેટલું લડી શકાય એટલું અમે આ વ્યવસ્થામાં લડશું આવતીકાલે ટીઆરપી ગેમ્સ ઝોનમાં બનેલી ઘટનાને એક વર્ષ પૂર્ણ થશે આ એક બાજુ સંવેદનશીલ મૃદુ આવા બધા શબ્દોનો ઉપયોગ કરીને જે શાસકો સત્તાના સિંહાસને બેઠેલા છે એ કેટલા અસંવેદનશીલ અને કેવા મળદાલ છે એનો ઉત્તમ નમૂનો જે છે એ ટીઆરપી ગેમ્સ ઝોન પછીના એક વર્ષની સરકારા સરકાર દ્વારા લેવાયેલા એક્શનમાંથી દેખાય છે લડીએ છીએ તો ક્યાંક ન્યાય મળે પણ છે વડોદરા હરણિકાંત જે બન્યો એમાં એકત્રીસ લાખ સુધીના વળતર જે છે એ ચૂકવવા માટે એ લોકો મજબૂર થવું પડ્યું છે મોરબી હોનાર જે બ્રિજ કાંડ બન્યો એમાં એકવીસ લાખ સુધીનું વળતર ચૂકવવા માટે એ લોકો મજબૂર થયા છે હજુ ટીઆરપી ગેમ્સ ઝોનમાં કોઈ પણ પ્રકારે સરકારે મગનું નામ મરી નથી પાડ્યું ત્યારે કોંગ્રેસ પાર્ટી તરીકે વિપક્ષ તરીકે અમે અમારો ધર્મ નિભાવીએ છીએ અને પરિવારોની સાથે સતત એક સંવેદનાપૂર્ણ એમની આ લડાઈમાં અમે સાથીદાર છીએ કોઈક લોકો એમ પૂછે છે આજકાલ કે પરિવારના સભ્યો કેમ સામે નથી આવતા કેમ પરિવારના સભ્યો જે છે જો કે આ ટીઆરપી ગેમ ઝોનના પરિવારો આજે પણ આક્રમક રીતે જે લડવાના છે લડી રહ્યા છે પણ મોટા ભાગના પરિવારો બહાર આવતા ડરે છે અને એનું એક કારણ જે છે કે હરણીકાંડમાં જે મહિલાએ પોતાને થયેલા પરિવારને થયેલા અન્યાયની વાત મુખ્યમંત્રી સામે ઉઠાવી ત્યારે રાજ્યના મુખ્યમંત્રી પોતે પણ એમ કે તમે કોઈ એજન્ડા સાથે આવ્યા છો જેને બાળકો ગુમાવ્યા હોય એના શું એજન્ડા હોય જેને પોતાના સ્વજનો ગુમાવ્યા હોય એના શું એજન્ડા હોય તો આ પ્રકારની વાહિયાત દલીલ સ્ટેજ ઉપરથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કરે ત્યારે બહુ નવાઈ લાગે એટલું જ નહીં પણ એ હરણીકાંડમાં અવાજ ઉઠાવનાર બેનના ઘરે બુલડોઝર

કોંગ્રેસ કાર્યકર્તાઓ જે છે એ વોર્ડ વોર્ડમાં લઈને ફરે છે પત્રિકાઓનું વિતરણ કરીને લડાઈ અને બાકી છે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધીની આ લડાઈ જે છે એ અમે લોકો જારી રાખવાનું નિર્ણય કર્યો છે આવતીકાલે મીણબત્તી સાથે કેન્ડલ માર્ચ કેન્ડલ માર્ચ સાથેનો કાર્યક્રમ જે છે એ જિલ્લા પંચાયત ખાતે સાંજે સાડા સાત વાગે રાખેલ છે એક વાત તમને મારે એ પણ કહેવી છે કે ગુજરાત આખું જે છે કારણ કે જ્યારે રાજકોટમાં મળ્યા હોય ત્યારે એક સ્વાભાવિક વાત થાય કે ગુજરાતમાં લોકતંત્ર ચાલે છે કે ગંડા અને ગુંડાનું રાજ ચાલે છે આ બે વચ્ચેનો ભેદભાવ કરવો બહુ મુશ્કેલ પડી રહ્યો છે ગુજરાતના અનેક જગ્યાઓમાં વિધિવત રીતે ચૂંટાયેલા ધારાસભ્યો અથવા અથવા એમના એમના દીકરા સ્વજનો અત્યારે જનતાને દબાવી રહ્યા છે ક્યાંક નગ્ન કરીને મારી રહ્યા છે ક્યાંક મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને મિનિસ્ટરનો પદ પણ ભોગવી રહ્યા છે જેના બે બે દીકરાઓ કરોડોના હજારો કરોડોના ભ્રષ્ટાચાર પણ છે એટલે ગુજરાતનું આજનું શાસન ગુંડાઓ ભ્રષ્ટાચારીઓ દ્વારા ચાલતું એક શાસન બની ગયું છે અને અને ભય ભૂખ ભ્રષ્ટાચાર એ આજના શાસકોનો જાણે શિષ્ટાચાર બની ગયો છે કોઈ પણ કામ કરાવવું છે તો એમાં પૈસા આપવા પડે એમાં કોન્ટ્રાક્ટ ગુંડાઓ લેશે દાદાગીરી કરશે સામાન્ય માણસોના રિયલ એસ્ટેટમાં હપ્તાઓ ઉઘરાવાનું અને ગુજરાતનું આજનું જે અમલદાર રાજ જે છે એ માત્ર ને માત્ર એક્સ્ટોર્શનનું રાજ ચાલતું હોય જાણે ઉઘરાણી કરીને ધમકાવીને ચાલતું આખું રાજ બની ગયું હોય એવું લાગે છે અને આપણે સૌએ મળીને ગુજરાતને ગાંધી અને સરદારનું ગુજરાત રહેવા દેવું છે આ ગુજરાતને ગુંડા અને મવાલીઓનું ગુજરાત નથી બનવું એ પણ લડાઈ અત્યારે જારી છે ધન્યવાદ